ધાનેરામાં સ્વ રાણા બાપુની પુણ્યતિથી નિમિત્તે સેવા દિવસ અને રક્તદાન કેમ્પ યોજાયો ધાનેરા ખાતે શ્રી કે આર અજાણા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા સ્વર્ગસ્થ રાણા બાપુની પુણ્યતિથિ નિમિત્તે માનવ સેવા અને સામાજિક જવાબદારીના ભાવ સાથે એક સેવા દિવસ તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ ધાનેરા તાલુકા યુવત પ્રગતિ મંડળ સંચાલિત કે આર અજાણા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને અનુભવ વોલેન્ટરી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે સફળતાપૂર્વક યોજાયો હતો આ કાર્યક્રમની શરૂઆત સ્વ રાણા બાપુના ચિત્ર પર પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી ઉપસ્થિત મહાનુભાવોએ રાણા બાપુના સમાજ સેવા શિક્ષણ પ્રેમ અને માનવતાના મૂલ્યોને યાદ કરીને તેમણે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ પ્રસંગે ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના પ્રમુખ અને સ્વ રાણા કાકાના પુત્ર દેવાભાઈ ભાવુક શબ્દોમાં જણાવ્યું હતું કે સ્વર રાણા બાપુ માત્ર વ્યક્તિ નો હતા પરંતુ એક સંસ્થા સમાન હતા તેઓએ સ્થાપેલી સંસ્થાઓ આજે પણ વટવૃક્ષ બની રહી છે અને અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહી છે તેમણે કહ્યું કે હું તેમનો સંતાન છું અને તેમના સંસ્કારો મારા જીવનમાં છે શિક્ષણ પ્રત્યે કોઈ કમી નહીં રહેવા દઉં અને બાપુના ઉપદેશ તથા માર્ગદર્શનને સાથે લઈને સમાજ સેવાના માર્ગે આગળ વધતો રહીશ આ કાર્યક્રમ દરમિયાન પ્રિન્સિપાલ ડોક્ટર લાલાભાઈ ચૌધરી નિયામક અમરતભાઈ મહાનુભાવોએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે અને તે અનેક જીવ બચાવવા માટે અત્યંત જરૂરી છે સમાજમાં સેવા ભાવ અને માનવતાનો સંદેશ પ્રસરવા આવા કાર્યક્રમો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે આ રક્તદાન કેમ્પમાં પ્રમુખ દેવાભાઈ મંત્રી ઉમાભાઈ ઉપપ્રમુખ ગોકળાભાઈ પ્રકાશભાઈ પ્રિન્સિપલ ડોક્ટર લાલાભાઈ તથા તમામ વિભાગોના આચાર્યો અધ્યાપકો વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો યુવાનોએ પ્રથમ વખત રક્તદાન કરીને સમાજ સેવામાં પોતાનો ફાળો આપ્યો હતો આ સમગ્ર કેમ્પનું આયોજન ડોક્ટર દેવાભાઈ અને ડોક્ટર હેમરાજભાઈના માર્ગદર્શન હેઠળ સુવ્યવસ્થિત અને શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યું હતું

આ સેવા દિવસ અને રક્તદાન કેમ્પ દ્વારા સમાજમાં માનવતા સહકાર અને સેવા ભાવનાનો ઉત્તમ સંદેશ ફેલાવ્યો હતો તેમજ સ્વ રાણા બાપુના સંસ્કારો અને શિક્ષણ પ્રેમને જીવંત રાખવાનો સંકલ્પ વ્યક્ત થયો હતો અહેવાલ બાબુ માળવી ધાનેરા